હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ, જય દ્વારકા. કેમ છો બધા, મજામાં? કાલે સાંજે અચાનક farmhouse જવાનો પ્લાન બન્યો હતો, એટલા માટે farmhouse આવી ગયા બધા ફ્રેન્ડ સર્કલ, ઓફિસ સ્ટાફ. તે ફાર્મ હાઉસનો હું તમને લુક બતાવું અત્યારે, અને આજે સમય અમે શું શું કરવાના એ પણ હું તમને બતાવીશ. જે farmhouse જોઈ શકો, જે આપણો આ farmhouse છે, આપણા વિજયભાઈ છે, એ ગેટ ખોલે છે અત્યારે. ચા પીવા જાય છે મોર્નિંગની. રાત્રે મોડા આવ્યા હતા, સૂઈ ગયા હતા, જોઈ શકો. જે રાત્રે મોડા આવ્યા હતા એટલા માટે હવે ચા પીવા જાય છે. તો હું તમને બતાવતો રહી, એટલે વિડીયોમાં બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે વિડીયોને તમે આખો જોઈ લો છો પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જાઓ છો, એટલા માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઈક કરજો, અને જે પાર્ટ તમને સારો લાગ્યો હોય એને તમે કોમેન્ટમાં જણાવજો. ઓકે ગાઈઝ,
दिन को रात कहेगी तो मैं रात कहूँ, तेरा दिल दुखा दे जो ऐसी ना बात करूँ, एक शिकन भी माथे पे ना आए मेरी जान, ले लूंगा तेरी सारी।
ગાઈઝ મ્યુઝિક ઉપરથી જણાવો આ કયું સોંગ છે, કોમેન્ટ કરજો. આપણે કોસંબાથી દૂર આવી ગયા અત્યારે. મોસાલી બસ સ્ટેન્ડ છે, એની બાજુમાં છે ને મોઢેશ્વર લોચો છે, શ્રી મોઢેશ્વર લોચો રસાવાળા ખમણમાં ચા અને નાસ્તો કરવા આવ્યા છે. તે નાસ્તો તમે જોઈ શકો. અને આ બધા લાઈનમાં બેસી ગયા છે. આકાશભાઈ, શું કહેવા માંગો, નાસ્તો સારો હોય છે?
ટેસ્ટ કર્યા પછી ખબર પડશે.
હે પિયુષભાઈ, નાસ્તો સારો હોય છે?
અચ્છા.
તમારું ભાઈ કેતનભાઈ?
શાબાશ બેટા, બહોત બઢિયા મુન્ના.
કાંઈ નહીં, બધાને લાગવગ છે કે નાસ્તો સારો હોય છે, પણ જોઈએ આપણે નાસ્તો કેવો છે, હું તમને બતાવી.
ચા, સમોસા, ગોટા બધું મિક્સ લઈ લીધું હતું, ભજીયા અને મરચાંને ચટણી સાથે ખાવા લાગ્યા હતા.
ફાઇનલી આપણે પાછા farmhouse આવી ગયા છીએ નાસ્તો કરીને, અને બધા ગાડીને ધોવે છે, જે હું તમને બતાવું. તો એને ચકાચક થઈ ગઈ છે.
સ્વિમિંગ પુલમાં પાણી ભરાઈ ગયું છે અને નાવા પડવાનું છે. અને આકાશભાઈ સ્વચ્છતા અભિયાન કરે છે, જે જોઈ શકો.
સ્વચ્છ ભારત અભિયાન.
હા, શું કહેવા માંગો છો?
બેટી બચાઓ બેટી પઢાઓ, બેટી કો એક્ટિવા કી બ્રેક મારના સિખાઓ.
શૂટિંગ તો કરતો હતો, પણ વીડિયો શૂટિંગમાં farmhouse જ બતાવવાનું રહી ગયું, એટલા માટે બતાવી દઉં. જો આ farmhouse છે, અંદરનો વ્યૂ ને બધું બતાવી દઉં. farmhouse, આ સ્વિમિંગ પુલ છે, પછી આ બધું કિચન ને છે. આ એક બેડરૂમ છે સુવાની, ઉપર એક બેડરૂમ છે જે પેલા માળ ઉપર છે, જોઈ શકો. અને આ ગેલેરી જેવું છે. વ્યૂ પણ ખૂબ જ સારો છે. એટલે જોવા જઈએ ને તો 5-6 મહિને એક વખત આવીને બેનિફિટ શું થાય, મજા આવે, થોડીક કામ ધંધામાંથી ફ્રી થાય અને લાઈફ ઇઝી થઈ જાય. અને જે કાંઈ ટેન્શન હોય ને એ અહીંયા આવીને દૂર થઈ જાય, એટલા માટે આ અમે આવીએ. અને આ લોકો મેચ રમે છે. હા ભાઈ, સચિન તેંડુલકર.
स्वागत तो करो हमारा।
અને જો આ ભાઈ બધા ફિલ્ડિંગ ભરે છે. હા, બે બોલ નાખ્યો.
કીધું ભાઈ સિક્સર મારશે, ત્યાં તો હવાઈ ગયેલી સિક્સર મારી.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
જાઓ આગળ જાઓ તમે.
સારું હાલો, હવે હું પણ થોડી વખત રમી લઉં, પછી હું તમને બ્લોગમાં બતાવતો રે. Bye bye.
આ ભાઈ બોલ ફેંકો અને આપણે મારી દીધી સિક્સર, અને હું સિક્સર મારીને તો ડિસ્કો કરવા લાગ્યો હો ભાઈ.
બધા ફાર્મ હાઉસથી નીકળવા માટે તૈયાર થઈ ગયા છીએ. ઓલમોસ્ટ ગાડી પણ કાચ ખોલી નાખ્યા છે, કારણ કે એના કાચ ખોલવાનું કારણ એ છે કે ગાડી ખૂબ જ ગરમ થઈ ગઈ હતી, એટલા માટે થોડી વાર ચાલુ પણ કરી દીધી. મારો આ બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા નવા નવા વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ કરી દેજો અને મારી યુટ્યુબ ફેમિલી બની જજો. Bye bye.